શિયાળો આવે ને એટલે કોઈને કોઈ વસાણાઓ તો આપણે બનાવતા જ હોય, તો આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે મેથી પાકની રેસિપી. મેથી પાકનું નામ આવે ને એટલે એક જ વિચાર આવે કે આ તો કડવો જ લાગશે, પણ જ્યારે આ માપથી બનાવશું ને તો એકદમ ટેસ્ટી અને જરાય સ્વાદમાં એવો વધારે પડતો કડચો નહીં લાગે. એટલા માટે જો આ માપથી બનાવી લીધો ને તો એકવાર માટે નહીં, જ્યારે પણ તમે methi pak બનાવશો ને તો એકદમ પરફેક્ટ એવો જ બનશે. અને આવા બધા વસાણા આપણે ઘરે જ બનાવીએ ને તો આપણા સ્વાદ મુજબ અને વળી એકદમ ચોખ્ખાઈથી બનશે. આમાં વપરાતા વસાણાઓના ફાયદાઓ તો આપણને બધાને જ ખબર છે, તો એના વિશેની વાત કરવાની જગ્યાએ ચલો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. કોઈપણ વસાણા કે મીઠાઈ એક જો પરફેક્ટ માપ હોય ને તો જ એકદમ પ્રોપર એવી બને. તો માપ માટે કોઈ બાઉલ કે વાટકી સેટ કરી લેવાની. તો એક વાટકી ઘઉંનો લોટ અને એક વાટકી અડદનો લોટ, બેમાંથી એકેય લોટ આપણે કરકરા નથી લેવાના, રોટલીનો લોટ જેવો હોય ને એવા જ લેવાના. અહીંયા બે વાટકી જેટલો લોટ છે, પણ હજી બીજા વસાણાઓ પણ એડ થવાના, તો એટલા માટે જે વાટકીથી આપણે લોટ લીધો ને એ જ વાટકીના માપથી આપણે અઢી કપ જેટલું એટલે કે અઢી વાટકી જેટલું ઘી લઈ લેવાનું અને એની સાથે ગોળ પણ આપણે અઢી વાટકી જેટલો જ લેવાનો. હવે આ તો થઈ ગઈ મુખ્ય સામગ્રીઓ, પણ બીજા વસાણાઓમાં પણ અડધી વાટકી જેટલો ગુંદ, એક વાટકી જેટલું ઢોપરું અને એક વાટકી જેટલો ડ્રાયફ્રૂટ્સનો પાવડર લઈ લીધો છે. અને આવી બધી સ્વીટ વસ્તુઓ તો થોડી જાડા તળિયાવાળી કઢાઈ હોય ને એમાં જ બનાવી, જેથી કરી ચોટવાનો પ્રશ્ન ના થાય. તો કઢાઈમાં બે ચમચા જેટલું ઘી ઉમેરી દઈશ અને હવે તેમાં આપણે ગુંદ તળવાનો છે. ટોટલ તો અડધી વાટકી જેટલો ગુંદ છે, તો એકસાથે નહીં પણ બે ત્રણ બેચમાં તળશું. અહીંયા તો બાવળીયો ગુંદ લીધો છે, તો શિયાળામાં તો નાનેથી લઈ મોટા સુધી દરેક લોકો આ ગુંદ ખાઈ શકે. અને હા, ગુંદ તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ કે પછી હીટ વધારે પડતી હાઈ કે વધારે પડતી લો ના હોવી જોઈએ. ગુંદ તો મારે અહીંયા થોડો આખો હતો, એટલે કે મોટા કટકા હતા. હવે એને જો હું સીધો તળું ને તો એકદમ વ્યવસ્થિત ના તળાય અને અંદરથી કાચા જેવો લાગે, તો એટલા માટે તળતા પહેલાં એને મેં થોડો વાટી લીધો હતો. તો બસ અહીંયા એકદમ સરસ એવો ગુંદ તળાઈ ગયો છે, તો હવે તેને આપણે થોડો ક્રશ કરી લઈએ. હવે અહીંયા તો આપણી ચોઈસ કે આપણને ગુંદ કેવો ખાવો ભાવે છે. જો આવી રીતે મોટા કટકા જ ભાવતા હોય ને તો સીધે સીધો જ આપણે લોટમાં ઉમેરી દઈએ તો પણ ચાલે, પણ જરા થોડું આવું આખું મોઢામાં આવે ને તો ના મજા આવે, તો આપણે તેને થોડો વધારે ક્રશ કરી લેશું. અને બીજી વાત એ કે તળતી વખતે જો થોડો કાચો ગુંદ રહી ગયો ને તો અત્યારે ખ્યાલ આવી જશે અને એને આપણે દૂર કરી શકશું, જેથી કરી આપણે methi pak ખાઈએ ને તો એ કાચો ગુંદ મોઢામાં ના આવે.
હવે કઢાઈમાં જે ગુંદ તળેલું ઘી છે ને એને આપણે દૂર નથી કરવાનું, એમાં જ આપણે ટોપરું ઉમેરી દઈશું. ટોપરું શેકવા માટે તો કંઈ આપણે વધારે ઘીની જરૂર નથી, કેમ કે આપણે તેને વધારે પડતું શેકવાનું પણ નથી. બસ ખાલી એનું મોઇશ્ચર દૂર થાય અને થોડું એવું શેકાઈ જાય ને તો methi pak આપણો લાંબો સમય સુધી સારો રહે. તો બસ અહીંયા થોડો તેનો કલર ચેન્જ થયો અને શેકાઈ ગયેલાની સુગંધ આવવા માંડી, તો એને આપણે કાઢી લેશું. તો અહીંયા તો ગુંદવાળું ઘી આ ટોપરામાં આવી ગયું અને આપણી કઢાઈ પણ એકદમ સરસ સાફ થઈ ગઈ. તો હવે આ જ કઢાઈમાં આપણે ફરી થોડું ઘી ઉમેરી દઈશું. હવે આ સમયે આપણે ઘઉંના લોટને શેકવાનો છે, તો ઘીનું પ્રમાણ થોડું વ્યવસ્થિત, એટલે કે દોઢેક ચમચા જેટલું ઉમેરી દીધું. અને હવે માપ મુજબનો એક વાટકી જેટલો આપણો ઘઉંનો લોટ છે એ ઉમેરી દઈશું. અને આ લોટ તો આપણે એકદમ ધીમા તાપે જ શેકવાનો, અને જો થોડી પણ વધારે હાઈ ફ્લેમ હશે ને તો લોટ તો ફટાફટ શેકાઈ જશે. એકચ્યુઅલી શેકાઈ તો નહીં જાય પણ બળવા લાગશે, અને એ બળેલો જે ટેસ્ટ છે એ આ methi pak ખાવામાં નહીં મજા આવે. અહીંયા હાલ હજી આપણને થોડું ઘી ઓછું લાગે છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે ને એમ ઘી છૂટું પડવા લાગશે. હવે અહીંયા જોઈ શકાય છે કે લોટ આપણો એકદમ હલકો ફરે છે અને ઘી પણ છૂટું પડ્યું, વળી કલર પણ થોડો ચેન્જ થયો. બહુ વધારે આપણે ડાર્ક નથી થવા દેવાનો, એકદમ સરસ શેકાઈ ગયેલાની સુગંધ આવે ને બસ એટલો જ. તો હવે આ શેકાયેલા લોટને આપણે એક અલગ ડીશમાં કાઢી લેશું. હવે એ જ કઢાઈમાં ફરી થોડું ઘી ઉમેરી દેશું અને આપણે જે એક વાટકી જેટલો અડદનો લોટ લીધો છે ને એ ઉમેરી દઈશ. અહીંયા તો ઘઉંનો અને અડદનો લોટ આપણે અલગ અલગ જ શેકવાનો, કેમ કે કેવું કે ઘઉંના લોટને શેકતા થોડી વાર લાગે છે, પણ અડદના લોટને શેકાતા એટલી બધી વાર નથી લાગતી. તો આવી રીતે આપણે તેને અલગ જ શેકવાના. હવે અહીંયા તો ઘી થોડું ઓછું ઉમેર્યું હતું, તો ફરી એક ચમચા જેટલું ઉમેરી દઈશ. અને આ લોટ શેકાવામાં પણ ગેસની ફ્લેમ તો આપણે ધીમી જ રાખવાની, જરાય વધારે ફાસ્ટ ના થવી જોઈએ. હજી લોટ શેકાય છે ને તો ફરી થોડું ઘી ઉમેરી દઈશ, કેમ કે બીજા વસાણાઓ પણ આપણે આમાં જ ઉમેરવાના છે. અહીંયા તો જે આપણે અઢી કપ ઘી લીધું છે ને એમાંથી જ ઉમેરતા જઈશું. પણ તોય છતાં એવો પ્રશ્ન થાય કે લોટ શેકતી વખતે કેટલું ઘી ઉમેરવું, તો જ્યારે આપણે લોટ આવી રીતે સ્મૂથલી ફરે ને બસ એટલું ઘી ઇનફ છે. પણ અહીંયા તો આપણે થોડું વધારે ઉમેર્યું, કેમ કે જે બીજા વસાણાઓ બાકી છે ને એ આ જ લોટમાં આપણે ઉમેરવાના છે. તો બસ આ સમયે લોટનો કલર ચેન્જ થઈને ગોલ્ડન બ્રાઉન અને વળી એકદમ સરસ શેકાઈ ગયો હોય ને એવી સુગંધ આવવા લાગી. તો બસ આ સમયે આપણે જે બીજા વસાણાઓ બાકી છે એ ઉમેરી દઈશું. અને હા, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો, જેથી કરી મને તમારો સપોર્ટ મળી રહે. ખૂબ ખૂબ આભાર. હવે અહીંયા તો મેં કીધું એમ કે જેવો આપણો સ્વાદ ને એવું વત્તા ઓછા વસ્તુ ઉમેરી શકાય. તો આટલા માપ મુજબથી બહુ વધારે નહીં પણ પાંચથી છ ચમચી જેટલો મેથીનો પાવડર આવે ને એ લીધો છે. ત્યારબાદ ત્રણેક ચમચી જેટલી સૂંઠ, બે ચમચી જેટલા ગંઠોડા અને દોઢેક ચમચી જેટલી આપણે ખસખસ લઈ લેશું. હવે અહીંયા તો એવો વિચાર આવે કે મેથીનું પ્રમાણ ઓછું છે, પણ હું એવું માનું કે સાવ ન ખાવું એનાથી તો બેટર છે કે થોડું ખાઈ લેવું.
તો આ શેકેલા લોટમાં ડ્રાયફ્રૂટ્સનો પાવડર ઉમેરી દઈશું, પણ જો તમને થોડા કટકા એવા ભાવતા હોય ને તો એ પ્રમાણે ઉમેરવા. સાથે આપણે જે મેથીનો પાવડર લીધો છે એ ઉમેરી દઈશ. ત્યારબાદ ગંઠોડા અને સૂંઠના પાવડરને ઉમેરી દઈશ. પણ અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું કે સૂંઠ જો આપણે ઘરે જ બનાવેલી હશે ને તો સ્વાદમાં તે થોડી તીખી હશે, તો એ પ્રમાણે આપણે ધ્યાન રાખીને ઉમેરવાનું. હવે અહીંયા તો કંઈ વધારે કહેવાની જરૂર નથી, આપણને બધાને જ ખબર છે કે સૂંઠ, ગંઠોડા, methi, ઇવન ગુંદ એ આપણા શરીર માટે કેટલો ઇમ્પોર્ટન્ટ છે. તો બહુ વધારે નહીં, પણ શિયાળામાં તો થોડા પ્રમાણમાં તો લેવો જ જોઈએ. અહીંયા મિક્સ કરતાં ઘી થોડું ઓછું લાગે છે તો ઉમેરી દઈશ. આ બધું કંઈ આપણે વધારે વાર સુધી નથી શેકાવા દેવાનું, બસ ખાલી બે ત્રણ મિનિટ પૂરતું જ. પણ જ્યારે શેકાય છે ને ત્યારે ગેસની ફ્લેમ તો આપણે એકદમ ધીમી જ રાખવાની. કોઈ પણ વસાણા બનાવવાને તો બધી વાતનું ધ્યાન તો રાખવું જ પડે. વસ્તુ કેવી વાપરવી, કેટલી વાપરવી, ઇવન આપણે ગેસની ફ્લેમ પણ કેવી રાખવી ને એ પણ ઇમ્પોર્ટન્ટ છે. તો બસ હવે આપણે તેને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું. હવે આ જ લોટમાં આપણે બીજી બધી જ વસ્તુઓ મિક્સ કરી લેવાની. તો શેકાયેલો જે ઘઉંનો લોટ છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ શેકેલું ટોપરું છે એ અને સાથે ખસખસ અને સાથે તળેલો ગુંદ ઉમેરી દઈશું. હવે ગુંદ તળ્યો ને તો એમાં થોડું ઘીનું પ્રમાણ તો રહેલું જ હોય, તો જ્યારે આવી રીતે મિક્સ કરશું ને તો એમાંથી થોડું ઘી રિલીઝ થશે. અહીંયા તો એવો પણ પ્રશ્ન થાય કે ઘી કેટલું ઉમેરવું, તો બસ આ રીતે મિક્સર એકદમ સરસ ભળી જાય ને બસ એટલા પૂરતું જ, કેમ કે હજુ પણ આપણે જ્યારે ગોળ ઉમેરશું ને તો એમાં પણ ઘી આવશે જ. અહીંયા તો કેવું કે જે લોકો અનુભવીઓ છે ને એ લોકો માટે તો આવું બધું એકદમ સરળ છે, પણ જે લોકો હમણાં હમણાં રસોઈ બનાવતા શીખ્યા હોય કે પછી એટલી બધી સ્વીટ બનાવવાની આદત ના હોય ને એ લોકો માટે તો આવી નાની નાની વાતો પણ ઘણી ઇમ્પોર્ટન્ટ રહેશે. તો બસ આ બાજુ આપણું લોટનું મિક્સર એકદમ રેડી છે. તો હવે આપણે ગોળનો પાયો કરી લઈએ. તો કડાઈમાં ઘી અને આપણે જે ગોળનું માપ લીધું છે ને એ બધો જ ગોળ ઉમેરી દઈશું. અહીંયા તો મેં ટોટલ અઢી કપ જેટલો ગોળ લીધો, પણ જો થોડું આગળ પડતું ગળપણ ભાવતું હોય ને તો ત્રણેક કપ જેટલો ગોળ પણ તમે આમાં લઈ શકો. તો હવે અહીંયા હું તમને ઘી પણ બતાવી દઉં. જે આપણે અઢી કપ જેટલું ઘી લીધું હતું ને બસ એમાંથી આટલું જ ઘી વધ્યું. હવે આટલું ઘી પણ આપણે આમાં ઉમેરી જ દઈશું. અને અહીંયા પણ ધ્યાન રાખવાનું કે ગોળને આપણે આવી રીતે છીણેલો જ લેવાનો. હવે અહીંયા તો કેવું કે આપણે ગોળનો પાક નથી કરવાનો, બસ ખાલી થોડો ગોળ પીગળે કે થોડો તેનો પાયો થાય ને એટલા પૂરતું જ. અને એમાં પણ ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી નથી રાખવાની અને બહુ વધારે પડતી હાઈ નહીં, મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર જ થવા દેવાનો. તો જોઈ શકાય છે કે ગોળ તો આપણો અહીંયા પીગળ્યો, પણ સાથે સાથે ઘી પણ ઘણું છૂટું પડ્યું. તો જુઓ આવી રીતે થોડા બબલ્સ આવવા માંડે અને ગોળ થોડો જ ઉપર આવે ને એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને હવે આ ગોળને આપણે મિક્સરમાં એડ કરી દઈશું.
હવે અહીંયા તો મેં ગોળને એકદમ ઉપર આવી જાય કે એનો એકદમ પુડલો થઈ જાય ને એવું નથી થવા દીધું. એનું કારણે કેમ કે આપણે જે લોટ છે એ હજુ ગરમ છે, તો જો વધારે પડતો આપણે ગોળને પકાવીએ ને તો methi pak આપણો કડક થઈ જશે. તો ખાસ ધ્યાન રાખવાનું કે આવી રીતે થોડા બબલ્સ આવે અને થોડો જ ગોળ ઉપર આવે ને તરત જ આપણે તેને ગેસ ઉપરથી લઈ લેવાનો. હવે અહીંયા તો તમને બીજી વાત પણ જણાવું કે જો લોટ આપણો ઠંડો થઈ ગયો ને તો ગોળનો પાયો સહેજ વધારે થવા દેવાનો, એટલે કે આપણે અત્યારે જે થોડા બબલ્સ આવ્યા અને થોડો જ ગોળ ઉપર આવ્યો તરત લઈ લીધું, પણ એની જગ્યાએ એનાથી વધારે થવા દેવાનો. તો અહીંયા તો જોઈ શકાય છે કે એકદમ સરસ ગોળ અને લોટ બેઉ મિક્સ થઈ ગયા છે. તો હવે તેને એક ડીશમાં કાઢી લઈએ અને તેને થાળીમાં એકદમ સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. અહીંયા તો ઘી પણ આપણું એકદમ પરફેક્ટ પડ્યું અને એકદમ સરસ એવો આપણો methi pak તૈયાર થયો. હવે અહીંયા તો કેવું કે ગુંદને જો ઉપરથી સ્પ્રેડ કરવો હોય ને તો તળતી વખતે થોડો કાઢી લેવાનો અને જ્યારે આવી રીતે સ્પ્રેડ કરી દે ને પછી ઉપરથી એડ કરવો હોય તો કરી શકાય. અહીંયા તો મેં કાજુ અને બદામની કતરણ જ સ્પ્રિંકલ કરી. જરા આખો ગુંદ ખાવામાં આવે ને એ નથી મજા આવતી, તો મેં ઉપરથી સ્પ્રિંકલ નથી કર્યો. અને હજુ થોડો ગરમ છે ને ત્યારે જ આપણે તેને કટ કરી લેશું. અહીંયા તો એવો વિચાર આવે કે આ વસ્તુ તો આપણે બહારથી લઈ આવીએ, પણ જ્યારે આપણે ઘરે બનાવીએ ને તો એકદમ પ્રોપર રીતે અને જે તે આપણો સ્વાદ છે એ પ્રમાણે બનાવી શકીએ. આમ જો જોવા જઈએ ને તો methi pak તો થોડો કડચો જ હોય, સ્વાભાવિક છે, પણ અહીંયા મેં થોડો માપમાં ચેન્જીસ કરીને બનાવ્યો. તો આ methi pak તમને વધારે પડતો કડચોય નહીં લાગે અને સાવ ન ખાઓ એનાથી તો બેટર છે કે થોડી કડવાશ ઉપયોગ કરીને બનાવી લેવો. તો અહીંયા જોઈ શકાય છે કે એકદમ સોફ્ટ એવો methi pak આપણો તૈયાર થયો છે. એકદમ પરફેક્ટ ઘીનું માપ છે, ગોળનો પાયો પણ એકદમ પરફેક્ટ છે. તો તમે આ રેસિપી ટ્રાય કરીને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ખૂબ ખૂબ આભાર.